જોઈ શકો છો, ગાંગધ્રા જતા પહેલાં જ આવે છે આવી રીતના.
આપણે મા મેલડીના દર્શન કરી લીધા. સાધીમો.
અમે લોકો દોસ્તો આપણે ભોળાનાથના મંદિરે પહોંચી ગયા છે કંકાવટી. 3 વાગેની ચા મારે પીવી પડશે.
સવાર સવારના ગુડ મોર્નિંગ, જય માતાજી, જય હિન્દ, જય જોહાર, હર હર મહાદેવ. અને આઈ હો બધા મજામાં હશે એવી આશા રાખું છું. અમે પણ મજામાં છે દોસ્તો, તમે પણ મજામાં રહેજો. ને અમારા બ્લોગ વિડીયોમાં એન્ડ સુધી બને રહેજો. લાઈક સબસ્ક્રાઈબ કરી નાખજો અને ઘંટડીને ઓન કરી લેજો ને પૂરો પૂરો વિડીયો જોવા ભૂલતા નહીં. ને સવાર સવારનું આવું જોવા મળી રહ્યું છે દોસ્તો. સૂર્યોદય અત્યારે દેખાઈ રહ્યો છે દોસ્તો, તમે જોઈ શકો છો. થોડો આજે સૂર્યોદય જોવાનો મળ્યો છે દોસ્તો. રોજ ને રોજ સૂર્યોદય આપણને જોવા નથી મળતો તો પણ આજે આપણને સૂર્યોદય જોવા મળી રહ્યો છે. ને બકરાનું બકરાનું બધું વારી નાખ્યું છે દોસ્તો, તો જોઈ શકો છો આવી રીતે બકરાને સાર આપી દીધો છે. તો દોસ્તો આરતી થઈ ગઈ છે. તેમાં એના પપ્પા આરતી કરતા હતા ને ધીમા મમરા અરે આરતી લઈ લેતા જય દશામાં કે ધીમા.
સો હેલો એવરીવન, જય માતાજી, જય હિન્દ, જય જવાહર, જય આદિવાસી, હર હર મહાદેવ. બધાને નવા બ્લોગ વિડીયોમાં હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો દોસ્તો સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ. બધા મસ્ત માસો મજામાં હશો એવી આશા રાખું છું. અને આ થંબનેલ ટાઇટલ જોઈને આવી જ ગયા છો આ વિડીયોમાં, તો એન્ડ સુધી બન્યા રહેજો, બરોબર? તો ચલો અત્યારે ચા પાણી કરી લીધા છે અને ફાઇનલી સેવા પૂજા બધું કરીને હવે આપણે સવારનો નજારો જોઈ લઈએ. આપણે પહેલાં તમને બતાવ્યો દશે ધીમાઈ પણ સત્ય હું પણ બતાવી દઉં. આવો કંઈક છે અને તડકી કાઢી દીધી છે આપણે મસ્ત મજાની. જોઈ શકો છો આ રીતના સૂર્યનારાયણ નીકળ્યો છે, કમ્પ્લીટ મજાનો તડકો કાઢી દીધો છે, જોઈ શકો છો.
દોસ્તો અમે નીંદવા આવી ગયા છે તો ધીમા એ બટી બટી રમે છે.
ફાઇનલી દોસ્તો અત્યારના વાગી રહ્યા છે 3 અને ફાઇનલી અત્યારે આપણે કપા નીંદવાનું ચાલી રહ્યું છે. બપોરે બધું જે જમાઈ બમે બધું ગમે તે કર્યું એ બધું તમને ના બતાવ્યા, એના ઘણા બધા કારણો છે. મોબાઈલમાં ચાર્જિંગ નહોતું, ચાર્જિંગ મૂક્યું હતું એટલે એ બધું ના બતાવી શક્યો. પણ ફરીથી પાછા નીંદવા આવ્યા છે તો લાગ્યું કે સાંજનું વાતાવરણ આપણે બતાવી દઈએ દોસ્તોને. અને આમ જો કે બધું બતાવવું બહુ જરૂરી છે, પણ ચાર્જિંગ નથી રહેતું, કારણ કે ચોમાસાની લાઇટ જ એવી હોય છે કે જાય ના આવે. અને અહીંથી વલામણ કરી હતી સવાર સવારમાં આટલું નીંદ્યું હતું. તમે જોઈ શકો છો આજે ઓલા ખોતરેલા ખોતરેલા જેવા સા દેખાય એ બધું નીંદેલું છે દોસ્તો. ત્યાંથી લગભગ આ હવે 4 સા પાડીશું એટલે બધું લાંબે લાંબુ થઈ જશે. બનાવ્યો. અને હજુ મારે આટલું નીંદવાનું છે. ઉપર વાદળા કાળા કાળા ઘેરાઈ રહ્યા, તમને દેખાડો. આ અહીંયા છે દાહડો અને બલૂન ડ્રુર દીન જાય રહ્યો. દોસ્તો ફટાફટ હું નીંદવા માંડી દઉં, કારણ કે નીચે આ વરસાદ આવી જાય ને તો મારે હજુ આટલું બધું નીંદવાનું બાકી છે.
અને આટલું નીંદાણું છે, અહીંયા 2-3 સા છે પૂરું, પછી આટલું નીંદાઈ ગયું માનવાનું. તો આટલું બાકી છે, તો એન્ડ સુધી બના રહ્યો, ફટાફટ નીંદીએ. ઓ શેઠજી 3 વાગેની ચા મારે પીવી પડશે, નહીં તો આરે સોરિયું નહીં ચાલે ભાઈ, મારે 3 વાગેની ચા પીવી પડશે, નકર તો ઊંઘ આવે છે મારા વાલા. એ અમે ખેડૂત ના છીએ વાલા છોરું, ખેતી અમે કરવાના, ખેતી કરતા ના શરમાવાના. તો ફાઇનલી દોસ્તો આપણે આવ્યા છે ચા પીવા માટે. તો આ છે ચા, પહેલા પાણી પીશું.
છે ને અત્યારે વાગી રહ્યા છે 4, તો આપણે ગામમાં જવા માટે તૈયાર થઈ ગયા છીએ. તો તમે એન સુધી બને રહેજો અમારા બ્લોગ વિડીયોમાં. લાઈક સબસ્ક્રાઈબ કરી નાખજો અને પૂરો પૂરો વિડીયો જોવા ભૂલતા નહીં દોસ્તો, લાઈક કરી નાખો. દોસ્તો મેલડી માના પણ દર્શન કરવાના છે. જાતા જ ગામમાં મેલડી માનું મંદિર આવે ને તો આગળ દર્શન કરશું આપણે. તો એન સુધી બને રહેજો દોસ્તો. ધીમા આગળ થઈ જશે ગામમાં જવા માટે. એ આ બાજુ ઈહડ ઈહડ ચાલ ને તે હેતી કાં જાય લે ચાલ. તો ધીમા હાથમાં કોથળું ને લઈ લીધું છે ગામમાં જવા માટે. લો ચાલો, એ ધીમા આગળ થઈ જઈ ગામમાં જવા માટે. તો ધીમા એના પપ્પા પણ જાય છે. બાટલ પાણીનો બાટલ પર લેતો છે ધીમાઈ માટે દોસ્તો. તો તમે એમ જ બને રહેજો.
અમે લોકો દોસ્તો આપણે ભોળાનાથના મંદિરે પહોંચી ગયા છે કંકાવટી. જોઈ શકો છો કંકાવટી ગરતા જ પહેલાં જોવા મળે આવી રીતના મસ્ત મજાનું. તો હવે આવી ગયો છે વળાંક, તો અહીંયાથી આપણે વળવાનું છે સીધા કંકાવટીમાં જવાનો વળાંક છે આ. તો એન સુધી બના રહેજો. હાલતા હાલતા આવ્યા છીએ છેકથી. દોસ્તો 2-3 દાડાથી વરસાદ નથી એટલે કંકાવટી ગામમાં પાણી નથી જોવા મળી રહ્યું આપણને. કોકો ખાબડિયા છે, જોઈ શકો છો મંદિર અને આ ઝાપો. આપણે આવી ગયા છે ફાઇનલી. એન સુધી બન્યા રહેજો. કેટલો સરસ ઝાપો દેખાય છે. ફાઇનલી જોઈ શકો છો અહીંયા આવું જોવા મળે છે રાજાનો મહેલ. હા, ત્યાં કણે જોવા મળી રહ્યો છે કમ્પ્લીટ ખંડર. ચલો આવી ગયા છે કંકાવટી.
હા, ગાયો જોવા મળે છે, જોઈ શકો છો. તો એન્ડ સુધી બના રહેજો. પાછળથી અહીં આવી રહી છે. અમે બધા ગાંડાનો રૂપ ધર્યો છે. ચાલતા ચાલતા આવી ગયા છે ગામમાં. એન્ડ સુધી બના રહ્યો. કેટલું સરસ મસ્ત મજાનું ગાવડું અંદર છે, નાની ગાય.
ચાલ એનો ડગરો મારવા હે જો.
ચલો આપણે આવી ગયા છે કંકાવટી. નકરા ગાવડા ને ગાવડા જોવા મળે છે. ગાયો તો બહુ જ છે. ગૌ માતાનું તો અહીંયા ધામ છે, જોઈ શકો છો દોસ્તો. આવું કંઈ કીચડ છે. હા, ધીમા
કીચડ ને કીચડ થઈ ગયું છે દોસ્તો.
આ છે છાપો. આપણે ઓલી બાજુ થઈને આવ્યા છે ડાયરેક્ટ હોરે હોરા. હવે અહીંથી ડાયરેક્ટ દુકાનમાં, બરોબર. તો ચલો બની રહેજો એન્ડ સુધી. ફાઇનલી આવું કીચડ છે જબરદસ્ત. અને અહીંયા પાણી પીવાની પકોડીની બધી સુવિધા છે આપણે. ઓટલા ને બોટલાના સીતારામ બાપાનું મંદિર છે. હા, આપણે આ દુકાને લેવાનું છે બધી વસ્તુ. એન્ડ સુધી બન્યા રહો. હા, બાકી તો આવું છે બધું. चलते हैं वाड़ी तरफ। ऐसा गर्दी हो रहा है इधर દોસ્તો. કંકાવટી આવું કંઈક કીચડ છે થોડુંક થોડુંક, અને અમે લોકો આવી રીતના જઈ રહ્યા છે. ધીમા આગળ અને હું પાછળ, જોઈ શકો છો. ચલો ફટાફટ. હતી વખત આ ગળીથી ગયા હતા, આવતી વખત અહીંયાથી આવ્યા હતા. હવે જઈ રહ્યા છીએ અહીંયાથી પાછા. ચલો ફટાફટ છે પાછા ગામમાંથી હટાણું બટાણું કરીને. દોસ્તો, નાની ગાવડી અને આવી રીતના ગાયોનો ઘેરો છે ગામમાં, અને આવી રીતના એકબીજે હળી મળીને એક સાથે ઊભી રહે છે. કેટલો હંપ છે દોસ્તો, જેટલો માણાને ના હોય એટલો જાનવરને હંપ છે, એટલે કે ગાય માતાને હંપ છે. જોઈ શકો છો, નાની મોટી બધી ભેગી છે. અને સામે ટ્રક આવી રહ્યો છે અને એકઠી છે આ તો. ચલો ચલો ફટાફટ જગ્યા આપો. રિસ્ક આવી રહી છે ઘાંગધરાથી બધા ફરીને. ઓય, શું ખાઈ રહી? પકોડી. પકોડી લીધી અહીંયાથી, પકોડી ધીમાઈ ખાઈ રહી છે. દોસ્તો, ફરીથી આવી ગયા છે ભોળાનાથના મંદિરના બાજુમાં, જઈ રહ્યા છે વાડી તરફ, જોઈ શકો છો.
મેલડીમાના દર્શન કરવાના છે દોસ્તો.
હા, ત્યાં સુધી બન્યા રહેજો. આપણે હવે ફટાફટ જઈએ મંદિર તરફ. દોસ્તો, બધી ગાયો આવી રહી છે, જોઈ શકો છો. આવી રીતના પાયપડા ને બાયપડા ને બધું જ આવી રીતના ગાયો જઈ રહી છે અત્યારે સાંજ પરનો.
ફાઇનલી દોસ્તો, અમે મેલડી માનું મંદિર છે તો આગળ આવી જશે. તો તે કઈ કેવા તે
આપણે આદિવાસી
તો નારિયેલ ધીમા એના પપ્પા સોલે છે. આ મેલડી માનું મંદિર છે દોસ્તો, જોઈ શકો છો. આજે મા મેલડીના દર્શન કરવા આવ્યા છે. ચાલો આપણે જલ્દી દર્શન કરી લઈશું, અગરબત્તી ધપાડશું ને બધું.
માં મેલડી દયા કરજો બાપા. જોઈ શકો છો નારિયેળ કેટલું મસ્ત વ્હાઈટ.
ધીમો ખાવા વાળી દર્શન કરી લીધા.
દોસ્તો, ગયા વિડીયોમાં પણ બતાવ્યું હતું, કંકાવટી જતા જ આપણને પહેલાં જ આ મંદિર જોવા મળે, જોઈ શકો છો. આ મંદિરથી 1 કિલોમીટર દૂર જોઈ શકો છો, ઘાંગધ્રા જતા પહેલાં જ આવે છે. આ રીતના કિલોમીટર બધું છે.
તો ફાઇનલી દોસ્તો આપણે બ્લોગ એને અહીંયા કરી દઈશું. અત્યારે ગામમાં આવી ગયા છે ને ધીમા એના પપ્પા પપડી બનાવે છે
30 રૂપિયાની પકોડી દોસ્તો, અહીંયા ખાવા ના રોકાણો અને સીધો અહીંયા લઈને આવતો રે વાડીએ. તો હવે તૈયાર કરીએ છે ખાવાની.
ને ધીમા એ ભૂંગલા ખાય છે ને આ વસ્તુ લાયા, આ દેખાઈ રહ્યું છે ટામેટા ને ધીમા એને ખાવાનું.
ટામેટા લાયા, ખાસ કરીને તો દર્શન કરવા જ ગયા હતા, પણ આ તો લેતા આયા અને તમને બધાને દર્શન કરાવવા હતા.
મેલડી માના દર્શન કરવા ગયા હતા એટલે લઈ આવ્યા ને તમને બધાને દર્શન કરાવવાના હતા એટલે ને આપણે બ્લોગ વિડીયોને અહીંયા કરી દઈશું. તો જય માતાજી, જય હિન્દ, જય જોહાર, હર હર મહાદેવ. ધીમા એન પપ્પા.